એક સમયે એક નાનકડા ગામમાં શિવરામ નામના ભક્ત તેમના પત્ની સુમિત્રા અને પુત્ર અજય સાથે રહેતા હતા. તેઓ એક મધ્યમ વર્ગના પરિવાર હતા અને તેમનું જીવન લાકડા કાપીને અને વેચીને ચાલતું હતું. શિવરામ મેલડી માતાના અત્યંત ભક્ત હતા અને દૈનિક પૂજા અર્ચના કરવાનું તેઓ ક્યારેય ચૂકતા નહોતા. તેમનો પુત્ર અજય પંદર વર્ષનો શાંત સ્વભાવનો અને કાર્યકુશળ છોકરો હતો. સુમિત્રા એક સહનશીલ અને ઘરના તમામ કામોમાં નિપુણ સ્ત્રી હતી. આ પરિવારે નિમિત્તે ગરીબી હોવા છતાં સુખશાંતિથી તેમનું જીવન વ્યતીત થતું હતું. દરરોજ શિવરામ વહેલા સવારમાં ઉઠી જતા, માં મેલડીની આરતી ઉતારતા અને પછી લાકડા કાપવા જતા. તેઓ માનતા કે દરેક કાર્ય પહેલા માં મેલડીનું નામ લેવું જોઈએ, કેમ કે તે જ સઘળા કાર્યમાં સફળતા આપે છે. અજય પણ ઘણીવાર પિતાને મદદ કરવા જતો, જ્યારે સુમિત્રા ઘરમાં સ્વયં બધા કામ સંભાળતી. એક દિવસે શિવરામ પોતાના દૈનિક કાર્યો માટે જંગલમાં ગયા હતા. તે દિવસે તેઓ થોડા વધુ લાકડા કાપવાનું નક્કી કર્યું, કારણ કે કાલે ગામમાં હાટ બજાર ભરાવાનું હતું અને તેઓ વધારે લાકડા વેચી થોડા વધુ પૈસા કમાવવા ઈચ્છતા હતા. જંગલના ઊંચા ઝાડ પર ચઢીને શિવરામ લાકડા કાપી રહ્યા હતા. પવન તેજ ચાલતો હતો અને ઝાડની એક ડાળ પર શિવરામનો પગ લપસાઈ ગયો. તેઓ સંતુલન ગુમાવી બૂમ પાડતા નીચે જમીન પર પટકાયા. આ ઘાતક પડકારને કારણે તેમનું શરીર નિષ્ક્રિય થઈ ગયું અને કડક ઈજાના કારણે તેમનો તુરંત જ મૃત્યુ થયો. જંગલ પાસે કામ કરતા બીજા કેટલાક મજૂરો આ દૃશ્ય જોયું અને તરત જ શિવરામના મૃતદેહને ઘરે પહોંચાડ્યો. જ્યારે સુમિત્રાએ પતિના નિશ્ચલ શરીરને જોયું ત્યારે તે હાય હાય કરીને રડવા લાગી. અજય પણ પિતાના નિધનના દુઃખથી ભાંગી પડ્યો. સુમિત્રા મેલડી માની ભક્તિથી પરિચિત હતી. તે તરત જ ઘરના મંદિર પાસે પહોંચી ગઈ અને મેલડી માતાની મૂર્તિ આગળ હાથે જોડીને બેસી ગઈ. માતા, મારા પતિ તમારા સાચા ભક્ત હતા. તેઓ ક્યારેય તમારું નામ લીધા વિના કોઈ કાર્ય કરતા ન હતા. જો તેમની શ્રદ્ધા સાચી હોય તો કૃપા કરીને મારા પતિને જીવનદાન આપો. સુમિત્રાનું આક્રંદ અને ભક્તિ એવડી ઊંડાણભરી હતી કે મંદિરમાં અચાનક તેજ પ્રકાશ ફેલાઈ ગયો. માં મેલડી પોતે પ્રગટ થઈ અને તેમણે સુમિત્રાને કહ્યું, દીકરી, તારો પતિ સારો ભક્ત હતો અને તેની શ્રદ્ધા અખંડ હતી. હું તેને ફરીથી જીવનદાન આપવીશ. માતાના આ શબ્દો પૂરા થતાની સાથે જ શિવરામના શરીરમાં ધીમે ધીમે ચેતના પરત આવવા લાગી. શિવરામ ઊંઘમાંથી ઉઠતા હોય એમ ધીમે ધીમે આંખો ખોલી અને ઊભા થયા.
ઘરના બધા લોકો આશ્ચર્યચકિત અને આનંદથી રડવા લાગ્યા. અજય પોતાનો પિતા જીવંત જોવા માટે માતાના ચરણોમાં નમી ગયો. આ સમાચાર ગામમાં ફેલાઈ ગયા. ગામના લોકો શિવરામને મળવા માટે તેમના ઘેર આવ્યા અને મા મેલડીના ચમત્કાર વિશે સાંભળીને ભક્તિથી પ્રેરાઈ ગયા. બધાએ ભેગા મળી મંદિરમાં મેલડી માતાની વિશેષ પૂજા કરી અને માતાને કૃતજ્ઞતા વ્યક્ત કરી. આ ઘટનાએ ગામના દરેક વ્યક્તિને ભક્તિ અને શ્રદ્ધાનો સાચો અર્થ શીખવ્યો. જીવનમાં દુઃખ કે કપરા સમયે પણ શ્રદ્ધા ન ગુમાવવી જોઈએ અને ભગવાન કે દેવી દેવતાઓ પર સંપૂર્ણ વિશ્વાસ રાખવો જોઈએ. શિવરામ, સુમિત્રા અને અજયે ફરી એકવાર પોતાના જીવનને નવી શરૂઆત આપી. તેઓ હજુ પણ મેલડી માતાના ભક્ત રહ્યા અને દૈનિક પૂજા અર્ચના કરતા રહ્યા. આ કથા એ જ શીખવે છે કે સત્ય હૃદયથી કરવામાં આવેલી ભક્તિ અને શ્રદ્ધા ક્યારેય વ્યર્થ નથી જતી અને ભગવાન તેમના ભક્તોના શ્રદ્ધાને ક્યારેય તોડતા નથી. મેલડી માતાનો આ ચમત્કાર સદીઓ સુધી ગામના લોકોએ કથાઓમાં સંભાળ્યો અને ભવિષ્યના પીડિતોને આશા અને શ્રદ્ધા આપતો રહ્યો.